નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારમાં આજે આપણને બે તરફી વધઘટ જોવા મળી છે. સેન્સેક્સ અને નિફટી સામાન્ય નરમ બંધ રહ્યા છે. નીચા મથાળે નવું બાઇંગ પણ જોવાયું, ઊંચા મથાળે વેચવાલી પણ જોવાઈ. ટ્રેન્ડ નક્કી થયો નથી કે શેરબજારમાં તેજી થશે કે મંદી થશે, તો આનો જવાબ આપણે આ વિડીયોના અંતમાં મેળવીશું. તેમજ કેટલાક કોર્પોરેટ ન્યૂઝ જે આવ્યા છે એના ઉપર પણ નજર કરીશું અને ઓટોમોબાઈલ કંપનીઓ જે છે એના વેચાણના આંકડા પણ આવ્યા છે, તો તેના ઉપર પણ નજર કરીશું. મિત્રો, ઇન્વેસ્ટિંગ એ ટુ ઝેડમાં તમારું સ્વાગત છે. હું ભરત પંચાલ. મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ શેર બજારની આજની ચાલ. તો સેન્સેક્સ જે છે, મુંબઈ શેર બજારનો સેન્સેક્સ એ ચોર્યાસી હજાર બસો ને સત્તાવન ખુલ્યો. શરૂઆતમાં નવું બાઇંગ આવતા ચોર્યાસી હજાર છસો ને અડતાલીસ થયો, ત્યાંથી એ સડસડાટ ઘટીને ચોર્યાસી હજાર અઠ્ઠાણું થયો અને ટ્રેડિંગ સેશનને અંતે ચોર્યાસી હજાર બસો છાસઠ પોઈન્ટ ઓગણત્રીસ બંધ આવ્યો છે. ગઈકાલના બંધની સરખામણીએ તેત્રીસ પોઈન્ટ ઓગણપચાસની નરમાઈ દર્શાવે છે. તેવી જ રીતે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફટી ઇન્ડેક્સ છે એ પચીસ હજાર સાતસો ને ઇઠ્યાસી ખુલ્યો. શરૂઆતમાં વધીને પચીસ હજાર નવસો ને સાત થયો, ત્યાંથી ઘટીને પચીસ હજાર સાતસો ને ઓગણચાલીસ થયો અને ટ્રેડિંગ સેશનને અંતે પચીસ હજાર સાતસો છન્નું પોઈન્ટ નેવું બંધ આવ્યો છે, જે તેર પોઈન્ટ પંચાણુંની નરમાઈ દર્શાવે છે. એડવાન્સ ડેકલાઇન રેશિયો પોઝિટિવ છે. સેન્સેક્સ અને નિફટી નરમ છે. એડવાન્સ ડેકલાઇન રેશિયો પોઝિટિવ છે, એટલે કે માર્કેટ બ્રેથ આજે પોઝિટિવ રહી છે. તો સોળસો ને ઓગણચાલીસ સ્ટોક છે એ વધીને આવ્યા છે, અગિયારસો ને સાડત્રીસ સ્ટોક છે એ ઘટીને આવ્યા છે, નાઇન્ટી એઇટ સ્ટોક છે એ અનચેન્જ રહ્યા છે. નિફ્ટી ફિફ્ટીની વાત કરીએ તો નિફ્ટી ફિફ્ટીમાં એકવીસ સ્ટોકના શેરના ભાવ વધ્યા છે અને ઓગણત્રીસ સ્ટોકના ભાવ ઘટ્યા છે. ફિફ્ટી ટુ વીક હાઈલોની વાત કરીએ તો એકસો ને એક શેર છે એ ફિફ્ટી ટુ વીક હાઈ ઉપર બંધ આવ્યા છે. તેત્રીસ સ્ટોક છે એ વર્ષની નવી નીચી સપાટીએ બંધ આવ્યા છે. સર્કિટ બ્રેકરની વાત કરીએ તો એકસો ને ચોપન સ્ટોક છે એમાં અપર સર્કિટ લાગી હતી અને ચોપન સ્ટોક હતા, માત્ર ચોપન સ્ટોક એમાં લોઅર સર્કિટ હતી. આજના ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરીએ તો આજના ટોપ ગેઇનર્સ છે ટેક મહિન્દ્રા, મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા, બ્રિટાનિયા, ઇન્ફોસિસ અને અદાણી એન્ટરપ્રાઇઝ. ટોપ લૂઝર્સ પર નજર કરીએ તો ઇન્ડસઇન્ડ bank, O N G C, Asian paint, Bajaj auto અને ટાટા સ્ટીલ. મિત્રો, ગઈકાલે મેં આપને વિડીયોમાં કહ્યું હતું કે ભાઈ ફેડરલ રિઝર્વના જે ચેરમેન છે જેરોમ પોવેલ, એ એક ઇકોનોમિક્સની સેમિનારમાં સ્પીચ આપવાના હતા. તો એમણે જે સ્પીચ આપી છે એમાં એમણે એવું નિવેદન કર્યું છે કે અમેરિકાની સેન્ટ્રલ બેંકને હવે પછીનો જે ફેડ રેટ કટ કરવાનો છે એમાં એ કોઈ ઉતાવળ નહીં કરે. એટલે એક જે મંદીનો ડર હતો અમેરિકામાં, એ મંદીનો ડર એ પૂરો થયો છે. એટલે ડાઉજોન્સ, નેસ્ડેક અને એસએન્ડપી જે ઇન્ડેક્સ છે એ પ્લસ રહ્યા અને એમાં ખાસ કરીને ડાઉજોન્સ અને એસએન્ડપી ઇન્ડેક્સ છે એ ઓલ ટાઈમ હાઈ ઉપર બંધ રહ્યા. તેની આજે એશિયાના Stock market ઉપર સારી અસર પડી. ગઈકાલે જાપાનનો નિકાઈ જે ઇન્ડેક્સ છે એમાં ઓગણીસો ને દસ પોઈન્ટનું ગાબડું પડ્યું હતું. આજે જાપાનનો નિકાઈ ઇન્ડેક્સ સાતસો ને બત્રીસ પોઈન્ટ પ્લસ રહ્યો છે. તાઇવાન પણ પ્લસ હતો, જાકાર્તા પણ પ્લસ હતો. સિંગાપુરનો ઇન્ડેક્સ હતો એ સામાન્ય માઇનસ હતો. હોંગકોંગનું બજાર છે એ આજે બંધ હતું. ચીનનું શાંઘાઈ પણ આજે બજાર બંધ હતું. મિત્રો, આજના બજારમાં આપણે જોઈએ તો IT, metal, જે ખાસ કરીને IT અને મેટલ સેગમેન્ટના સ્ટોક્સ છે એમાં આપણને પોઝિટિવ જોવા મળ્યું છે અને એની સામે energy, oil and gas, media અને પબ્લિક સેક્ટર બેંક જે છે એમાં આપણને વેચવાલી જોવાઈ અને નરમાઈ જોવા મળી છે. પણ સામે મિડકેપ અને સ્મોલ કેપના સારા સ્ટોક, જે ફંડામેન્ટલી મજબૂત સ્ટોક છે, એમાં ખાસું એવું બાઇંગ જોયું. એટલે મિડકેપ અને સ્મોલ કેપ ઇન્ડેક્સ આપણને આજે પ્લસ બંધ રહ્યા છે. મિત્રો, ઘણા બધા કોર્પોરેટ્સ ન્યૂઝ આવ્યા છે. સૌપ્રથમ આપણે જોઈ લઈએ કે ભાઈ, ઓટોમોબાઈલ કંપનીઓ હતી એના વેચાણમાં કેટલો વધારો ઘટાડો થયો છે. તો આમ જોવા જઈએ તો કોઈ ચિંતાનું કારણ નથી. ઓટોમોબાઈલ કંપનીઓના જે કુલ વેચાણ છે સપ્ટેમ્બર મહિનાના, મોટા ભાગે ટાટા મોટર સિવાય બધી કંપનીઓના વેચાણમાં વધારો જોવા મળ્યો છે. મહિન્દ્રા મહિન્દ્રાના જે વેચાણ છે, કુલ વેચાણ, એમાં સોળ ટકાનો વધારો થયો છે. એસ્કોર્ટના વેચાણમાં અઢી ટકાનો વધારો થયો છે. બજાજ ઓટોના કુલ વેચાણમાં વીસ ટકાનો વધારો થયો છે. ટીવીએસ મોટરના કુલ વેચાણમાં વીસ ટકાનો વધારો થયો છે. માત્ર ટાટા મોટર જે કંપની છે એના ઓટોમોબાઈલ સેલ્સમાં પંદર ટકાનો આપણને ઘટાડો જોવા મળ્યો છે. હવે જોઈએ કોર્પોરેટ કેટલાક ન્યૂઝ મિત્રો, તો ટાટા પાવર જે છે એણે રાજસ્થાનમાં દસ વર્ષમાં એક પોઈન્ટ બે લાખ કરોડના રોકાણના કરારો કર્યા છે અને ટાટા પાવર છે એ રાજસ્થાનમાં પાવર ડિસ્ટ્રીબ્યુશન, ટ્રાન્સમિશન, રિન્યુએબલ અને ન્યુક્લિયર એનર્જી પર કામ કરશે. એટલે આ એક મહત્વનો સમાચાર આવ્યો છે. વેલ્સપન ક્રોપ છે એને ચોવીસો કરોડનો ઓર્ડર મળ્યો છે. એ નેચરલ ગેસ પાઇપલાઇન પ્રોજેક્ટ ઉપર કામ કરશે. આ સમાચાર આવતા વેલ્સપનના સ્ટોકમાં ત્રણ ટકાનો ઉછાળો આપણને જોવા મળ્યો હતો. બીજી તરફ ઝેન ટેકનોલોજી છે એને સંરક્ષણ મંત્રાલયનો છેતાલીસ કરોડનો એએમસીનો ઓર્ડર મળ્યો છે, એએમસી કોન્ટ્રાક્ટ કર્યો છે, એટલે એમાં પણ આપણને ઝેન ટેકનોલોજીમાં પણ સારું એવું બાઇંગ જોવા મળ્યું હતું. બીજી મિત્રો વાત કરવી છે કે SEBI ની બોર્ડ મિટિંગ હતી ગઈકાલે. તો SEBI જે બોર્ડ મિટિંગ હતી એમાં એફએન્ડઓ ઉપર અને એક્સપાયરી પર કેટલાક મહત્વના નિર્ણયો આવે એવી ધારણા હતી, પણ એમાંનું કશું થયું નથી. એટલે કે એફઆઈઆઈએ કોઈ નિયમો એવા કડક કર્યા નથી એક્સપાયરી અંગેના ખાસ કરીને, અને એફએન્ડઓમાં કોઈ ચર્ચા કરી નથી.
ઇન્વેસ્ટમેન્ટ પ્રોડક્ટની વાત કરી છે કે ભાઈ, ઇન્વેસ્ટમેન્ટ પ્રોડક્ટ તરીકે મ્યુચ્યુઅલ ફંડ લાઇટ નું એક્સપાન્ડ કરવું અને એને તરતો મૂકવો, તેમજ ઇન્સાઇડર ટ્રેડિંગમાં કનેક્ટેડ પર્સનની જવાબદારી વધારી દીધી છે, તેવા મહત્વના કેટલાક નિર્ણયો પણ લેવાયા છે. બીજું, ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝર અને રિસર્ચ એનાલિસ્ટના જે રજિસ્ટ્રેશનના નિયમો છે એને સરળ બનાવવામાં આવ્યા છે. એટલે એ એ SEBI ની બોર્ડ મિટિંગમાં આવા મહત્વના કેટલાક નિર્ણયો લેવામાં આવ્યા હતા. મિત્રો, આપણે એફઆઈઆઈના ફિગરની રોજ ચર્ચા કરીએ છીએ, તેમ જો ગઈકાલે આપણને માર્કેટમાં બારસો ને બોતેર પોઈન્ટ અને નિફ્ટીમાં ત્રણસો ને અડસઠ પોઈન્ટનું ગાબડું પડ્યું હતું, તો ગઈકાલે જ્યારે એફઆઈઆઈસ છે એણે નવ હજાર સાતસો ને બાણું કરોડનું નેટ સેલ કર્યું હતું. પણ તેની સામે ડીઆઈઆઈ એટલે કે સ્થાનિક નાણાં સંસ્થાઓ છે એમણે છ હજાર છસો ને પિસ્તાલીસ કરોડનું નવું બાય કર્યું છે. એટલે એફઆઈઆઈએ જંગી વેચવાલી કરી હતી અને ડીઆઈઆઈએ જંગી ખરીદી કરી હતી, તો પણ માર્કેટમાં એફઆઈઆઈનો જે હાથ છે એ ઉપર રહ્યો અને માર્કેટ ઘટીને આવ્યું. હવે મિત્રો, એમ સવાલ એ થાય કે માર્કેટમાં હવે પછી તેજી થશે કે મંદી થશે? આજનું બજાર અને ગઈકાલનું બજાર, સોમવાર અને મંગળવારનું બજાર શું કહી રહ્યું છે? તો મિત્રો, સપ્ટેમ્બર સિરીઝમાં આપણે સેન્સેક્સ અને નિફ્ટી રોજ ઓલ ટાઈમ હાઈ અને લાઈફ ટાઈમ હાઈ જોવા મળતા હતા અને કોઈ ટેકનિકલ કરેક્શન આવતું નહોતું. પણ ખરેખર તો જ્યારે ટેકનિકલ કરેક્શન વગરની તેજી હોય તો એ જોખમી હોય છે. એટલે સોમવારે અને મંગળવારે, આજે અને આજે બે દિવસમાં આપણને સારું એવું એક ટેકનિકલ રિએક્શન જોવા મળ્યું છે, એટલે એ હેલ્ધી નિશાની છે હવે જો તેજી થશે તો. એટલે બીજું મહત્વનું એક પાસું એ છે કે ક્રૂડ ઓઇલનો ભાવ જે છે એ સિત્તેર ડોલરની નીચે જતો રહ્યો છે, એટલે એ ઇન્ડિયન ઇકોનોમી માટે ખૂબ સારું કારણ છે અને પેટ્રોલ ડીઝલના ભાવમાં કદાચ ઘટાડો પણ સરકાર કરે. આજે એલપીજીના ભાવમાં કોઈ ઘટાડો કર્યો નથી, પરંતુ આગામી દિવસોની કે જો માર્કેટ ઘટે, ધારો કે નિફ્ટીમાં તો પચીસ હજાર આઠસોનું લેવલ જે મેં તમને ગઈકાલે કહ્યું હતું કે ત્યાં આગળ એક સપોર્ટ મેળવે, તો પચીસ હજાર આઠસોની જગ્યાએ પચીસ હજાર સાતસો ને ઓગણચાલીસની હાઈ બનાવી અને ત્યાં સપોર્ટ લઈ અને માર્કેટ ઉપર આવ્યું છે થોડું ઘણું. એક મજબૂત સપોર્ટ છે નિફ્ટીમાં પચીસ હજાર આઠસો, અને જો પચીસ હજાર આઠસો તૂટશે તો પચીસ હજાર પાંચસો પચાસ સુધી માર્કેટ જઈ શકે છે. એ કે ટેકનિકલ કરેક્શન જ હોઈ શકે, પણ પચીસ હજાર પાંચસોની આજુબાજુ આપણને જો તક મળે ખરીદવાની તો સારા સ્ટોક ખરીદવા જોઈએ. મિત્રો, આજે વીડિયો બનાવી રહ્યા છીએ તે માત્ર આપને એજ્યુકેશન અને માહિતી આપવા માટે છે. શેરબજારનું રોકાણ જોખમોને આધીન હોય છે તે તો આપ જાણો જ છો. આ વીડિયો આપને ગમ્યો હોય તો લાઇક્સ કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.